નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ પચીસમીને રવિવારના રોજ રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના હસ્તે Rajkot Surendranagar railway double track, solar power project, hospital substation સહિતના કરોડો રૂપિયાના વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનસભાને પણ સંબોધન કરશે, જેમાં લાખોની જનમેદની ઉમટી પડશે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે પોલીસ તંત્ર પણ એલર્ટ મોડમાં છે. સભા સ્થળ પર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સભા સ્થળ પર સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે.
વડાપ્રધાન આગામી પચીસ તારીખના રોજ છે તે રાજકોટ પધારવાના છે અને જેને લઈને વિકાસ પ્રોજેક્ટોનું છે તે લોકાર્પણ કરવાના છે. તૈયારીઓનો છે તે દોર શરૂ કરવામાં આવ્યો છે. કલેક્ટર તંત્ર હોય કે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર તંત્ર દ્વારા છે તે કુલ છવ્વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા છે તે જે જગ્યા ઉપર છે તે વડાપ્રધાન છે તે સભાને સંબોધવાના છે તે જગ્યા ઉપર છે તે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તૈયારીના છે તે આખરી ઓપ આપવામાં આવી રહી છે અને જે જર્મન ટેકનોલોજીનું છે તે સમગ્ર ડોમ બનવાનું છે. અને જો વિકાસ કાર્યની વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલનું છે તે વડાપ્રધાન છે તે ફૂલ ફેઝમાં છે તે લોકાર્પણ કરવાના છે. અન્ય છે તે પ્રોજેક્ટો છે તે પણ છે તે વડાપ્રધાનના હસ્તે છે લોકાર્પણ થવાનું છે. એ જે વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલ હોય કે પછી એ રૂડાની જે પાણીની યોજના હોય તેને લઈને છે તે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. સાથે જ છે એ રાજકોટ અને સુરેન્દ્રનગરની જે ટ્રેનનું છે તેનું પણ છે તે લોકાર્પણ છે તે વડાપ્રધાનના હસ્તે થવાનું છે. એ વડાપ્રધાન દ્વારા છે રાજકોટની જે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે ત્યાં બે લાખથી પણ વધારે છે તે જનમેદની ઉમટે તેવી છે તે હાલ શક્યતાઓ લગાવવામાં આવી રહી છે. જેને લઈને છે વડાપ્રધાનની સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ન થાય તે માટે પોલીસ પ્રશાસન છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે. બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે તે સમગ્ર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે જર્મન ટેકનોલોજીથી આ જે ડોમ બનાવવામાં આવી રહ્યું છે તે ડોમ છે તે હાલ તૈયારીના ભાગરૂપે છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભામાં ઐતિહાસિક બજેટની જાહેરાત કરી. અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસનું કદ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું રખાયું. ઐતિહાસિક આંકડા સાથે આ બજેટમાં ઐતિહાસિક જાહેરાતો કરાઈ. લોકકલ્યાણની આશાઓને સેવતા આ બજેટમાં સગર્ભા અને ધાત્રી માતાઓ સાથે નવજાત બાળકોના સ્વાસ્થ્યની વિશેષ જોગવાઈઓ કરાઈ. આ બજેટમાં રાજ્ય સરકારે ત્રણ નવી યોજનાઓ જાહેર કરી છે, જેમાંની એક યોજના છે નમો શ્રી યોજના.
માતૃત્વ દરેક સ્ત્રીના જીવનનો સૌથી અદ્ભુત સમય, પરંતુ કેટલીક સ્ત્રીઓ માટે આ માતૃત્વની ખુશીઓ આર્થિક વિડંબણોને કારણે વિલવાઈ જાય છે. આર્થિક તકલીફોને કારણે પોષણનો અભાવ અને પોષણના અભાવે અનેક શારીરિક સમસ્યાઓ થાય છે, જે કેટલીકવાર સગર્ભા અને નવજાત બંનેના જીવના જોખમને પણ નોતરે છે. કુપોષણને જાકારો આપવા અડીખમ રાજ્ય સરકારે આ બજેટમાં આરોગ્યને લગતી અનેક યોજનાઓ વિશેષ જોગવાઈઓ કરી, તો એક નવી યોજનાની પણ જાહેરાત કરી છે, જેનું નામ છે નમોશ્રી યોજના. રાજ્યની કન્યાઓ ભવિષ્યના વિકાસનો આધાર છે, આ વાક્યથી બજેટમાં મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ કરતી રાજ્ય સરકારે નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે. આમ તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જન આરોગ્યને લગતી અનેક યોજનાઓ અમલી છે, પરંતુ આ નવી યોજના રાજ્યમાં જન આરોગ્યની નવી ખુશાલીઓ લાવશે તેવી આશા સેવાઈ રહી છે.
સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું.
એક અંદાજ મુજબ ગુજરાતમાં દર વર્ષે આશરે બાર લાખ નવજાત બાળકોનો જન્મ થાય છે, પરંતુ તેમાંથી અનેક બાળકો કુપોષણનો શિકાર બને છે. કારણ સગર્ભા અવસ્થા દરમિયાન માતાઓમાં પોષણનો અભાવ. આ સમસ્યાથી સભાન સરકારે સક્રિયતા દર્શાવીને આ બજેટમાં નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે, જેનો મુખ્ય હેતુ નવજાત બાળકો તેમજ સગર્ભા બહેનોને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવાનો છે, જેથી કરીને ગર્ભવતી બહેનો તેમજ માતાઓને પોષણયુક્ત આહાર સહેલાઈથી મળી રહે અને રાજ્યમાં આરોગ્યની નવી ખુશાલી સ્થપાય.
નમોશ્રી યોજના. બજેટમાં સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજય સહિતના અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે, જે માટે રાજ્ય સરકારે આ બજેટમાં રૂપિયા સાતસો પચાસ કરોડની વિશેષ જોગવાઈ કરી છે. સુપોષિત ગુજરાત મિશનને સાકાર કરવા કટિબદ્ધ રાજ્ય સરકારે આ યોજનાના માધ્યમથી આરોગ્યની નવી ખુશાલીની શરૂઆત કરી છે. રાજ્ય સરકારે બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે તે હેતુને પૂર્ણ કરવા કાર્યો હાથ ધર્યા છે. નમોશ્રી યોજના પણ તેનો જ એક ભાગ છે. નમોશ્રી યોજનાનો હેતુ સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક સહાયતા પૂરી પાડવું, કુપોષણને કારણે થતા બાળ મૃત્યુ દરમાં ઘટાડો કરવો, ગર્ભાવસ્થા દરમિયાન થતી સમસ્યાઓમાં રાહત આપવી, વિકસિત ગુજરાત સુરક્ષિત ગુજરાતની ભાવના ચરિતાર્થ કરવી. આ યોજનાનો લાભ રાજ્યમાં રહેતી ગર્ભવતી બહેનો તેમજ માતાઓને જ મળશે. અરજદાર મહિલા એસસી, એસટી, એનએફએસએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જરૂરી છે. જો કે આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં કરાશે.
જ્યારથી હું પ્રેગ્નન્ટ છું ત્યારથી હું આંગણવાડીમાં નોંધાયું છું. સરકારની યોજનાનો હું લાભ લઉં છું. હવે જે યોજના આવે છે અમારી માટે બહુ ખૂબ સારી છે. એનાથી અમને ઘણો બહુ ફાયદો થશે. એના માટે અમે સરકારનો આભાર માનીએ છીએ.
હું એક ધાત્રી માતા છું. મારા ઘરે પાંચ મહિનાનું બાળક છે. હમણાં એ તંદુરસ્ત છે. જ્યારે હું ગર્ભવતી હતી ત્યારે આંગણવાડીમાં નામ નોંધાયું. સરકારની યોજનાનો અમે લાભ લીધો છે. આજે મારા ઘરે એક તંદુરસ્ત બાળક છે. સરકારની નવી યોજના આવી રહી છે એ જાણીને અમને આનંદ થયો. એનાથી અમને આર્થિક ફાયદો થશે.
રાજ્ય સરકારે આ યોજના મારફતે રાજ્યમાં કુપોષણને જાકારો આપવાની પ્રતિબદ્ધતાને વધુ વેગ આપ્યો છે. જેનો લાભ લેવા માટે જો ડોક્યુમેન્ટની વાત કરીએ તો યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ: જાતિનું પ્રમાણપત્ર, સગર્ભા હોવા માટેનું પ્રૂફ, માતાઓ માટે નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોટો, અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ. વિકાસથી વરેલી રાજ્ય સરકારે હર હંમેશ જન આરોગ્યને પ્રાધાન્ય આપ્યું છે. આ પ્રાધાન્યનું જ પરિણામ છે કે હાલ ગુજરાતમાં બાળ મૃત્યુ દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. નમોશ્રી યોજના મારફતે રાજ્યની સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણની વધુ કાળજી લેવાશે, જે બાદ સગર્ભા દરમિયાન થતી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તો છે ને કલ્યાણકારી બજેટ રજૂ કરતી આ કલ્યાણકારી સરકાર, જે લઈ રહી છે જન આરોગ્યની દરકાર, કારણ કે આ છે ગુજરાત સરકાર.
આગળ વાત કરીએ, દેશભરમાં ઈએસઆઈસીની જનરલ હોસ્પિટલ આવેલી છે, જેનો લાભ એકત્રીસ હજારથી ઓછો પગાર ધરાવતા કર્મચારીઓને મળતો હોય છે. આ કર્મચારીઓ માટે ઈએસઆઈસી ખૂબ જ લાભદાયી બની રહે છે. ત્યારે ઈએસઆઈસીને આજે તોતેર વર્ષ પૂર્ણ થયા છે, તેને લઈને નરોડા ખાતે આવેલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરવામાં આવી છે.
ઈએસઆઈસીનો લાભ એકવીસ હજારથી નીચે પગાર ધરાવતા કર્મચારીઓ લેતા હોય છે, ત્યારે આજે ઈએસઆઈસીને તોતેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે નરોડા ખાતે આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુર્વેદિક વિભાગ દ્વારા ધન્વંતરીની પૂજા કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કોરોના બાદ આયુર્વેદ તરફ મોટી સંખ્યામાં દેશવાસીઓ વળ્યા છે, ત્યારે આજના દિવસે વિવિધ આયુર્વેદની વનસ્પતિ જેનો શું ઉપયોગ થાય છે તે અંગે માહિતી આપવામાં આવી હતી.
ઈએસઆઈસીના તોતેરવા વર્ષગાંઠ નિમિત્તે અમે આયુષ વિભાગ ઈએસઆઈસી હેડક્વાર્ટર તરફથી અલગ અલગ પ્રવૃત્તિઓ કરવા માટેનું માર્ગદર્શન મળેલું હતું. તો એમાં પાંચ તારીખથી અમારો કાર્યક્રમ શરૂ થયો. પાંચ તારીખે અમે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ઉપર લેક્ચર્સનું આયોજન કરેલું હતું. એના સિવાય અમે ભગવતી ફ્લોર મિલની અંદર સ્ક્રીનિંગ કેમ્પ રાખેલો હતો. એમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને એના સિવાય ક્રોનિક બીમારીને લગતા જે પેશન્ટો હોય એનું અમે સ્ક્રીનિંગ કર્યું. એના સિવાય લીવર કિડની ડિસઓર્ડર ઉપર બી અમે અહીંયા લેક્ચર્સનું આયોજન કરેલું હતું. આ રીતે અમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી હતી. આજે જે મુખ્ય એક્ટિવિટીઝનો જે આ કાર્યક્રમ છે, તો એની અંદર અમે ભગવાન ધન્વંતરીનું પૂજન કર્યું. ભગવાન ધન્વંતરી જે છે આરોગ્યના દેવતા કહેવાય છે અને સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. એટલે આવી અમારી આપણી ભારતીય સંસ્કૃતિની જે પરંપરા છે, તો ભગવાનને યાદ કરીએ કે ભગવાન બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, તો એનાથી અમે શુભારંભ કર્યો. સાથે અમે આ આયુષની એક બુકલેટ લોન્ચ કરી કે જેમાં ઈએસઆઈસી સ્કીમ વિશે અને આયુષ વિશેની માહિતી હોય. અને સાથે અમે આજે આ એક્ઝિબિશન આયુર્વેદનું રાખેલું છે. એની અંદર એક્ઝિબિશનની અંદર મિલેટ્સ જે અલગ અલગ છે એ મિલેટ્સનું ગ્રેઇનના રૂપમાં, પછી મિલેટ્સ રેસીપીના રૂપમાં, એ ફ્લેક્સ ફોર્મમાં બી એનું એક્ઝિબિશન છે. સાથે એના ગ્રેઇન્સ અને એની રેસીપીનું એક્ઝિબિશન રાખેલું છે. સાથે આયુર્વેદની અંદર જે નવરત્ન બતાવે છે કે જેનું પાલન કરવામાં આવે તો આપણું સ્વાસ્થ્ય સારું રહે, તો એના સંદર્ભમાં બી અમે ફ્લેક્સ ફોર્મમાં એક્ઝિબિશન રાખ્યું છે. એની સાથે અમે રસોડામાં જે બધા અલગ અલગ મસાલાનો ઉપયોગ થતો હોય છે, તો એ મસાલાનો ઉપયોગ, ધારો કે કોરોના થયું તો એ વખતે બધાએ મરી છે, તજ છે, લવિંગ છે, બધાનો બહુ ઉપયોગ, ભરપૂર ઉપયોગ કર્યો હતો, તો એ બધાની બી જાગૃતતા આવે એના માટે બી અમે એક્ઝિબિશન રાખ્યું છે. તો અમે અલગ અલગ વીસ પ્રકારના જે મરી મસાલા કહેવાય એનું એક્ઝિબિશન રાખ્યું. સાથમાં અમે ગાર્ડન, આયુર્વેદિક જે હર્બલ ગાર્ડન કહેવાય, તો એમાં જે તુલસી છે, અરડુસી છે, કુમારી છે, આ બધી વનસ્પતિઓનો ઉપયોગ શું કરી શકાય એના વિશેનું એક્ઝિબિશન રાખ્યું. અને સાથમાં રસાયણ ઔષધિ જે કહેવાય, જે આપણી ઇમ્યુનિટી વધારે, જેમ કે અશ્વગંધા છે, સતાવરી છે, આમળા છે, ગળો છે, તો આ આ બધાનું પણ એક્ઝિબિશન અમે રાખ્યું.
આજે અમે તોતેરમો એસિક ફાઉન્ડેશન ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. એકચ્યુઅલી આ શરૂઆત ઓગણીસો ને બાવનથી ચોવીસ ફેબ્રુઆરીના રોજ થઈ હતી. ત્યાં શરૂઆતમાં બે જ જગ્યાએ, કાનપુર અને દિલ્હી ખાતે થયેલું. એ વખતે જે બેનિફિશિયરીની સંખ્યા હતી એક લાખ વીસ હજાર હતી. આજે આટલા વર્ષોમાં ધીરે ધીરે આ સ્કીમ એક્સપાન્ડ થઈ છે અને પૂરા ભારતના બધા રાજ્યોમાં અને યુનિયન ટેરિટરી થઈને છત્રીસ રાજ્યોમાં ટોટલ બધાને લગભગ ત્રણ કરોડ જેટલા કર્મચારીઓને આ સેવા આપી રહી છે. એમાં બેઝિક જે કારખાનામાં કે જે ઓર્ગેનાઇઝ ક્ષેત્ર છે ત્યાં કામ કરતા હોય અને જેનો પગાર એકવીસ હજાર અથવા ઓછો હોય એને આ લાભ મળે છે આ સ્કીમમાં, અને એને બધા બેનિફિટ આપવામાં આવે છે. ધારો કે મેડિકલ બેનિફિટ છે, પછી સિકનેસ બેનિફિટ છે, મેટર્નિટી બેનિફિટ છે, ડિપેન્ડન્ટ બેનિફિટ છે, ફ્યુનરલ બેનિફિટ છે, આ બધા ફાયદા આપવામાં આવે છે. અને આ સ્કીમ અત્યારે અમે જે યોજના યોજવી રહ્યા છે એમાં ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી કરી રહ્યા છે. ધારો કે કોઈ એમાં લેક્ચર્સ પણ રાખ્યા છે કે જેથી દર્દીઓને એના વિશે, રોગ વિશે, એના પ્રતિ કેવી રીતે રોકથામ કરવી એના વિશે પણ માહિતી આપી રહ્યા છે. પ્લસ હેલ્થ કેમ્પના પણ આયોજન કરીએ છીએ, અહીંયા પણ કરીએ છીએ હોસ્પિટલ ખાતે, અને આઉટરીચ એક્ટિવિટીમાં કારખાનામાં અથવા તો ત્યાં એના યુનિટમાં જઈને પણ કેમ્પ કરીએ છીએ. સાથે સાથે આયુષમાં પણ અમે એ રીતે કેમ્પને એ બધું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે અહીંયા એક્ઝિબિશન પણ રાખ્યું છે અને મિલેટ્સ વર્ષ ઉજવી રહી છે સરકાર, તો એના સંદર્ભમાં પણ મિલેટ્સ વિશે પણ બધી માહિતી અત્યારે તૈયાર કરેલી છે અને મિલેટ્સની રેસીપી વિશે પણ અત્યારે અહીંયા અમે કોમ્પિટિશન ને ક્વિઝ ને બધું રાખેલું છે. પ્લસ અમે બીજું અહીંયા એક બુકલેટ પણ લોન્ચ કરી રહ્યા છે જે બહુ જ ઉપયોગી થશે દર્દીઓને એમાંથી.
આયુર્વેદ તમામ રોગો માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે, ત્યારે આયુર્વેદમાં વપરાતી જુદી જુદી વનસ્પતિઓ તેમજ હાલ પ્રધાનમંત્રી વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત થયેલા મિલેટને લઈ દેશમાં ધાન જેવા બાજરી, જુવાર, રાગી, સોયાબીન ઉપરાંત રસોઈમાં વપરાતા ઘરેલું મસાલામાંથી રોગનું નિદાન થતું હોય છે. ત્યારે આજે એક મિલેટમાંથી બનાવેલ વાનગીની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આગળ વાત કરીએ, પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે અચાનક જ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગમાં દસેક ગોડાઉનમાં રહેલા ખાલી બારદાન સહિત તેલીબિયાના પાક બળીને રાખ થઈ જતા કરોડો રૂપિયાના નુકસાન થયું છે. આગ ઓલવવા ઉત્તર ગુજરાતની નગરપાલિકાઓના દસેક ફાયર ફાઇટર સહિત તંત્ર ખડે પગે રહીને કામે લાગ્યું હતું. આગને વિકરાળ રૂપ ધારણ કરતા દુકાનમાં રહેલ ખાલી બારદાન, રાયડો, રાજગરો, એરંડા, જીરું સહિતનો પાક બળીને રાખ થઈ ગયો હતો. ભીષણ આગને પગલે ગરમી વધતા વેપારીઓના દુકાનના શેડ તૂટી પડ્યા હતા, જ્યારે દુકાનોને પણ ભારે નુકસાન થયું હતું. આગમાં અંદાજે પાંચેક કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. જોકે પાલનપુર માર્કેટયાર્ડમાં ફાયર સુવિધાના અભાવ વચ્ચે આગ લાગતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો.
કરીબન દસ વાગ્યાના સમયગાળાના અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે બારદાન શાળા શરૂઆતમાં સળગ્યા થોડા અને ત્યાંથી આગની આગ ધીમે ધીમે વધવાની ચાલુ થઈ અને પછી પવનનું પ્રેશર એટલું હતું જેના કારણે ધીમે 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 આગનો વધારો થતો જ ગયો. સૌથી પહેલાં આપણે ઇલેક્ટ્રિસિટીવાળાને કહી અને વાયરિંગ લાઇટ બંધ કરાવીને વાયર ઉપરનું જે આગ લાગતી હતી એ કંટ્રોલ કરાવી. પછી ફાયર બ્રિગેડવાળાનો કોન્ટેક્ટ કર્યો. ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધીમાં દસેક દુકાનો સુધી આગ ધીમે ધીમે કવર થઈ છે. એમાં જનરલી અમારે અહીંયા રાયડો, એરંડા, પછી બારદાન, રાજગરો છે, જીરું છે, આવી બધી અલગ અલગ કોમોડિટીની આઇટમો આની સાથે અંદર ભરેલી હતી ગોડાઉનોમાં, જેના કારણે તેલેબિયા આઇટમ ખરીને એના કારણે આગ બહુ વધુ પ્રમાણમાં પકડી છે. અને અત્યાર સુધીમાં લગભગ લગભગ સાતથી આઠ ફાયર બ્રિગેડવાળા લાગેલા છે. એમના ગન ખાલી થઈ ગઈ છે પણ તો પણ આ કંટ્રોલમાં આવતી નથી. અને જે વધારે પડતી હીટના કારણે જે બાર જે શેડ બનાવેલા હતા પતરાના એ બધા ધરાશયી થઈ ગયા છે. ગોડાઉનના અંદરના ભાગમાં બી ગોડાઉનના અંદર બી આગ લાગી ગઈ છે અને માલોના અંદર બી ભયંકર આગ લાગી છે, કંટ્રોલમાં આવતી નથી. હવે કોના ત્યાં કેટલો માલ હશે, શું હશે એનો હજી પાકો અંદાજ બેસતો નથી, પણ અંદાજિત ગણવા જઈએ ને તો દસેક હજાર બોરીનું અહીંયા નુકસાન થયું હશે એમ. અને દરેક મકાનો જર્જરિત થઈ ગયા અને ભાગદોડ બહુ થઈ છે એમાં. બસ આ રીતે છે. હજુ બી કંટ્રોલ થઈ નથી. કલેક્ટર સાહેબ છે કે નગરપાલિકા, ફાયર બ્રિગેડ, ટોટલી તંત્ર હાલ અહીંયા લાગેલું છે.
આજે માર્કેટ યાર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. એમાં આઠ દુકાનોમાં ભયંકર આગ લાગી છે. અત્યારે દસ ફાયર બ્રિગેડ કામ કરી રહ્યા છે, પણ હજુ આગ ઓલાવવાનું નામ લેતી નથી અને દસ દુકાનોમાં ઓછામાં ઓછું બે ત્રણ કરોડ રૂપિયાનું નુકસાન છે માર્કેટ યાર્ડ. ખાસ કરીને બારદાન છે, એરંડા છે અને રાયડો છે.
લગભગ સવારે દસથી સાડા દસ વચ્ચે પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે એપીએમસીના છ સાત દુકાનોની અંદર આગ લાગી હતી અને એનો કાબુ કરવા માટે અમને જાણ થતાં તાત્કાલિક આજુબાજુની નગરપાલિકાઓમાંથી અમે સાત જેટલા ફાયર ટેન્ડર મોબિલાઇઝ કર્યા છે. અમારી ફાયર ફાઇટરની ટીમો, પોલીસની ટીમો બધી અત્યારે સ્થળ ઉપર છે. બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી અમે પાણીના ટેન્કરો પણ મોબિલાઇઝ કરીએ છીએ. હાલની પરિસ્થિતિએ આગ કાબૂમાં છે, આજુબાજુ સ્પ્રેડ નથી થઈ રહ્યું. મહત્વનું છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી. અંદર જે તેલીબિયા સ્ટોર કરવામાં આવ્યા હતા અને કોથળીઓ હતી, જેના કારણે ફ્લેમ્સને કાબૂ કરવામાં થોડું સમય લાગી રહ્યું છે, પણ કોઈ આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું એટલે કોઈ પણ જાતની ચિંતાનો વિષય નથી.
આજે સવારે દસ વાગે મારા પર ફોન આવ્યો. હું મારા ગામમાં વતન ભટાલ મોટી ગામે હતો, તો વેપારી મિત્ર ભાઈ મોતીભાઈનો ફોન આવ્યો કે આપણે એ લાઇનમાં પાછળના ભાગમાં આગ લાગી છે. તો અચાનક કયા કારણોસર આગ લાગી અત્યારે જે જાણવા મળ્યું નથી, પણ લગભગ આઠ આઠ પેટીની અંદર રાયડો, એરંડા તેમજ વધારે પ્રમાણમાં બારદાન હોવાથી આગ ભયંકર હોવાથી તાત્કાલિક નગરપાલિકા પાલનપુર, નગરપાલિકા ડીસા, સિદ્ધપુર, ઊંઝા તેમજ સરકારશ્રીને જાણ કરતા તાત્કાલિક તેમનો ફાયર ફાઇટર, તેમનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, માન્ય કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી, માન્ય આપણા ધારાસભ્યશ્રીનો કોન્ટેક્ટ કરતા ગુજરાત સરકારમાંથી પણ બાજુના આપણા ધારાસભ્ય પ્રવીણભાઈ તેમને ત્યાં પણ ફાઇટર મોકલ્યા, સિદ્ધપુરથી મોકલ્યા. તો સરકારનો તેમજ જે નગરપાલિકા ફાયર ફાઇટર એમનો આજે આભાર માનું છું. અને વેપારી મિત્રોને જે તે નુકસાન થયું છે, અત્યારે ખબર નથી કેટલું નુકસાન થયું છે, પણ તેમના જોડે મિટિંગ કરી અને તેમને નુકસાન થયું તેમને વળતર મળે અને સરકારમાં તેમને વળતર મળે એ માટે અમે આગળની કાર્યવાહી કરીશું.
ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે વિશ્વના તેર દેશોના શિક્ષણ મંત્રીઓ અને વર્લ્ડ બેંકની ટીમે આજે ખાસ મુલાકાત કરી હતી. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે શિક્ષણનું સર્વગ્રાહી મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, રાજ્યના એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓ ઉપરાંત ચાર લાખ શિક્ષકોની દૈનિક હાજરી ઓનલાઈન પદ્ધતિથી નોંધવામાં આવે છે. જોકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીમાં અંદાજિત સિત્તેર લાખથી વધુ વિદ્યાર્થીઓનો રિપોર્ટ કાર્ડ પણ આપી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આજે તેર દેશોના શિક્ષણ મંત્રીઓ અને વર્લ્ડ બેંકની ટીમે આ સિસ્ટમ અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીની સર્વગ્રાહી સમીક્ષાની વિગતો મેળવી હતી.
આજ રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ને એનો એક ડ્રીમ્સ છે કે એક વિદ્યા સમીક્ષા કેન્દ્ર આવું એક મોડલ હોય અને જે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ કામગીરી કરતી હોય. વર્લ્ડ બેન્કે આપણે આ લોન આપ્યું છે શિક્ષણ ક્ષેત્રની, ત્યારે એ લોનના સદુપયોગ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી શાળાઓ અને જે ડેવલપિંગ કરી રહ્યા છે, આ તમામ ખૂબ સુંદર રીતે કામગીરી થઈ રહી છે. એ હેતુસર વર્લ્ડ બેંક દ્વારા બીજા તેર કન્ટ્રીના આજે પ્રતિનિધિઓ અને ચાર કન્ટ્રીના શિક્ષણ મંત્રીઓ જ્યારે ગુજરાતના વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વર્લ્ડ બેંક એક મોડેલ ગુજરાતની અંદર બનેલું આ મોડેલ તમે પણ આવા વિકસિત દેશોની અંદર શિક્ષણ ક્ષેત્રની કામગીરી કરવી જોઈએ, એ એક પ્રેક્ટિસ મોડેલ તરીકે અહીંયા એમને જ્યારે પ્રેઝન્ટેશન કરવાનું છે ત્યારે આ તેર દેશોના આવેલા પ્રતિનિધિઓને આપણે સૌ એ ગુજરાતના તરીકે એમનું સ્વાગત કરીએ છીએ. અને વર્લ્ડ બેંક પણ આ બાબતમાં જે એમણે આપને સહયોગ કર્યો છે એનું ખૂબ સારી રીતે અમલીકરણ થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે શિક્ષણ ક્ષેત્રે આટલી મોટી હરણફાળ ક્રાંતિ સર્જાઈ રહી છે અને આદરણીય ધર્મેન્દ્ર પ્રધાનજી કેન્દ્રીય મંત્રી દ્વારા પણ ગુજરાતના મોડલને ખૂબ પ્રશંસા થઈ છે, ત્યારે વિશ્વના બીજા દેશો, વિકસિત દેશો આનું અમલીકરણ કરે એ હેતુ છે. આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર આ બધા જ પ્રતિનિધિઓ જ્યારે મુલાકાત લઈ રહ્યા છે ત્યારે અમારા વડીલ મોરબીના આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ અને અમે બંને એમનું welcome કરવા માટે આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આવ્યા છીએ.
આજે વર્લ્ડ બેંકના આ કાર્યક્રમ છે, જે વિષય છે એ મારે આપને ધ્યાન પર મૂકવો છે કે આજે India Summit on Education Knowledge એક્સચેન્જનો કાર્યક્રમ પૂરા દેશ લેવલે દિલ્હી મુકામે હતો અને એમાં વીસથી વધુ દેશોના લોકોમાં સહભાગી બન્યા છે. પણ એના ભાગરૂપે આજે આ વર્લ્ડ બેંકની પૂરી ટીમ અને અન્ય દેશોના શિક્ષણ મંત્રીશ્રીઓ, શિક્ષણ સાથે જોડાયેલા મહાનુભાવો, સાહિત્યકારો, અધિકારીશ્રીઓ આજે અહીંયા આપણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે છે ગુજરાતમાં જે ચાલે છે, જેનો સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ વિઝન અને મિશન જે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને દરેકને શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુથી આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે સ્થાપના થઈ છે ને એમાં આજે આજે ગ્લોબલ ડિરેક્ટર, વર્લ્ડ બેંકના જે ગ્લોબલ ડિરેક્ટર જે છે લુઈ, શ્રીમાન લુઈ પણ આજે પધારી, એમની ટીમ સાથે એ પધારી છે, આજે એની મુલાકાતે આવે છે. હેતુ માત્ર એટલો જ છે કે આપણા ગુજરાતમાં એનું ઇમ્પ્લિમેન્ટ સરસ થયું છે, રિયલ ટાઈમ ઓનલાઈન હાજરી, મોનિટરિંગ બધું ચાલે છે, વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ પણ બને છે અને સાથે સાથે આ જે આપણો આ જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે અન્ય રાજ્યોમાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ થાય, આ એનો હેતુ છે. અને આજે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત આ વર્લ્ડ બેંકના પ્રતિનિધિઓ અને સાથે સાથે અન્ય દેશોના શિક્ષણ મંત્રીઓ આજે એની મુલાકાત લેવાના છે અને સાથે સાથે એક આપણી સ્કૂલ છે એની પણ મુલાકાત લેવાના છે. શુભેચ્છા મુલાકાત આપણા મુખ્યમંત્રી પણ લેવાના છે અને અમે આજે એમનું welcome, એનું સ્વાગત કરવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે. એમનું અમે સ્વાગત કરીશું અને આ પ્રોજેક્ટ જે છે એનાથી આપણા ગુજરાતના છેવાડાના આપણા જે માણસો છે, છેવાડાના વિદ્યાર્થીઓ છે, એમને પણ આનો લાભ મળી રહ્યો છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.